તો જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો જો અમે આઠમના દિવસે વ્લોગ નતો ઉતારવાનો, કેમ કે ત્યાં ફૂલ વરસાદ હતો પીપળિયા, અને અમે આવી આવ્યા છીએ માલકને, ને માલકને હવે તુલસી શ્યામ જાય છીએ નોમને દિવસે, આઠમના દિવસે, કેમ કે ત્યાં ફૂલ વરસાદ હતો એટલે વ્લોગ કાંઈ લેવાનો નતો અને ક્યાંય ગયા નતા, ઘરે ને ઘરે હતા. અને અત્યારે જો અમે તુલસી શ્યામ જવા નીકળી ગયા છીએ ને મોડું થઈ ગયું છે, ને હાલો તો હવે આપણે જઈ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ ઓલા હામાં ડુંગરા છે ઈ માંગડાવાળા ડુંગરો. જા હામો દેખાય ને ઈ માંગડા દાદાનો ડુંગરો છે. જો ઝાખો ઝાખો દેખાય. જો આ ડુંગરો છે ને એ માંગડા દાદાનો ડુંગરો છે. જો આગળ હાવ નજીક આવી જાય. વાતાવરણ બહુ મસ્ત છે કા, એક નંબર નું વ્યૂ છે. ટ્રાફિક આવી ગઈ છે. આ લાઈન હાલે કે હાલતી જ નથી? અહીંથી ફૂલે ફૂલ ટ્રાફિક આવી ગઈ. જો ગાડી જો ઠેઠ અહીંયા પાર્ક કરવી પડી અને જો ટ્રાફિક તમે જોઈ શકો છો. જો હર્ષને સેન્ડલ પહેરાઈ છે, લાવો એ મારું પાકીટ પહેરાઈ દો સેન્ડલ. અને જો હું તમને હજી પાછળ બતાવું, તો અહીંથી કેટલું હાલીને જવાનું છે. જો અહીંથી હાલીને જવાનું છે. અને જો અમે પૂરું બેન જો હુઈ ગયા હતા અને જાયગા છે કા બેટા, હુઈ ગયા છો? બેન અમારા હુઈ ગયા હતા અને જાયગા છે. ને જો જાય છે. હવે આ ભાઈને સેન્ડલ પહેરાવી, ઘરે પહેરાવે ને તો ન પહેરે. અને જો તમે ટ્રાફિક જોઈ શકો છો. જો આ ભાઈને કયું ના સેન્ડલ પહેરાવે, પહેરતા નથી. જો હજી હાલીને જવાનું છે. આગું કાં તમને કહું, આગું છે કે આવી ગયું? જો અમે તુલસી શ્યામ પોગી ગયા અને ધજાના દર્શન કરી લેજો.
હા, બૂટ નાખ્યા મેં આમાં.
જો જો આ બધી કોર ગળદી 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 છે. ને જો આપણે ઉપર જઈએ આપણે દર્શન કરવા, તો પેલા તમે દર્શન કરી લો. જોઈ લો મંદિર અહીંથી ને એવું. હર્ષ હાલો હાલો.
મંદિરમાં જવું.
આવી ગયો.
જો દર્શન કરી લો. હે આપણે તો સામે જવાનું છે ફોટોશૂટ કરવા. આજે જાય છે અને હું અને પૂર્વાંશ જાય છે જવાનું. હે જાઓ જય જય કરવા હાલ.
હાલો હાલો.
કઈ બાજુ જા? જય જય કરવા કલ્લે જય જય. હાલો જય જય કરવા બાવો નતો. હા શું કઈ તમે બાવો છે એમ. જો પ્રસાદી લેવા માટે લાઈન તમે જુઓ, કેટલા 1:30 વાગી જશે ને અમને ભૂખ લાગી છે. અને હે ડુંગરે નથી જવાનું, જો સાટા શરૂ છે. જો આ પ્રસાદી લેવાની લાઈન અહીંયા હોતી છે. પ્રસાદી લેવા આપણે નથી જવાનું ને આપણે છે ને બીજો સૂકો નાસ્તો કરી લેવાનો છે. હા અને વરસાદ તો ધીમો ધીમો સારો થઈ જશે. જો આ જગ્યા આટલી કઈ બાજુ જવાનું?
આગળ ઉભા, આગળ ઉભા તો આય ને.
જો હવે વરસાદે ફૂલે ફૂલ કવરાવી દીધા અને જો નાસ્તો પ્રસાદી લેવા નતા ગયા ને અમે જો નાસ્તો કરી લીધો અને હવે ઘરે જાય છે. ને વરસાદે જો અહીંયા ઓછો છે, આમ પાછળ વધશે એમ બધા કહે છે. તો જો અહીંયા ગાડી ઊભી રાખવાનું એલર્ટ નથી એટલે આપણે ફટાફટ ઘરે નીકળી જાય બહાર એમ. જો અમે અચાનક જતા હતા ને તો પહોળા જોવા મળી ગયા. શું કહેવાય હરણ, જો મસ્ત મજાના છે. જો સારો કરે છે. હજી અંદર ઓલી સાઈડ બહુ જ છે. જો જોઈએ ખામું જોવે છે, આ બાજુ જોવે છે.
હાલો, પાછું બહુ અહીંયા અલાઉટ નથી. અહીંયા અમે આ બોર્ડ મારેલું છે ને અહીંયા પોગ્યા. અને આમ જો માંગડા દાદાનો ડુંગરો મેં જાતા તે બતાવ્યો હતો ને અત્યારે જોવો એનું લુક જોવો એકવાર.
જુનાગઢ જેવો આવે.
હા, અસલ જુનાગઢ જો જોઈ લો. હા, વાદળ ઉપર જો, વાદળ નીચા અને ડુંગરો ઉપર જો, હા, એક મસ્તી નો લાગે જો. જો આ સાઈડ જો ઝાખો ઝાખો ધૂંધળાઈ ગયું કા, જો કેટલું મસ્ત લાગે. જા માંગડા દાદાનો ડુંગરો તો જો, એ ઓલો ઝાખો ઝાખો બધા એ વાદળા જો એની માથે હાવ નીચા છે. અને અમે જો રેનકોટ પહેરી લીધા અને હર્ષના પપ્પાએ જો એને કાંઈ નથી પહેર્યું, અમે રેનકોટ પહેરી લીધા અને આ તો હવે જાય વરસાદ પકડાઈ દીધા. હા, જો ઘેર વહી અને ઘેર આવી તો વરસાદ એટલા પકડાવ્યા અને ટ્રાફિક એટલે ફૂલ હતી, માથું ચડી ગયું ને. અમે રેનકોટ પહેરી લીધો તો અમે ત્રણેય નથી પહેરલા. જો પલ્લૈયાને કપડાં ચેન્જ કરી નાખ્યા ને હવે મારે કરવાના છે. હાડીમાં આવી જાય પાછા. અને જો આ બે ભારું રમવા મેળા હર્ષે અમારા બહારથી બધા રમકડા લાવીને અહીંયા જો ઢગલો કરી દીધા ને રમે. 4 વાગી જા, 4 વાગી મારે કામ કરવાનું છે. 2-3 દિવસ રેડી થઈ ગયું, કામ લાગી જાય. આપણે એમ રાખી તો આશા છે કે તમને મારું ગમ્યું હશે. ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા કહીજો હર્ષ, ટાટા.